રીતે માળાના 108 મણકા હોય અને દોરો એક હોય, એમ આપણા બધાયના ઘટની અંદર આત્મા રૂપી દોરો એક છે મારા વાલા. પરમાત્મા જરાય જુદો નથી, પરંતુ જ્યાં સુધી આપણને એની ગમ નથી ત્યાં સુધી જુદું જુદું ભાસે છે. પરમાત્મા સર્વવ્યાપક છે. કારણ કે કીધું છે અખા ભગતે કે જાતિનો પૂછીએ સંતની પૂછી લીજે જ્ઞાન, મોલ કરો નહીં મિયાનના તેને તેગો લઈને તપાસીએ. સંતોની વાણી સાંભળવાની છે. જાતિ ભાતિ, કારણ કે હરિના દેશમાં નથી. ગંગા સતીએ કીધું છે જાતિ ભાતિ નહીં હરિના દેશમાં, એવી રીતે રહેવું નિર્માણ. એટલા માટે 84 લાખ ખોળિયામાં આવો માનવ દેહ મળ્યો છે, રતન પદાર્થ જેવો વારંવાર નહીં મળે મારા વાલા. ખોડદાસ મહારાજ કહે છે કે જીવડા જાગીને જો એકવાર અવસર સેલો મળ્યો છે, સુઈ રહ્યો છો શું માયાની મોજમાં, ઉઠીને ભાગ તારા સ્વરૂપની ખોજમાં, કરી લે જીવન તનું કલ્યાણ. આ જીવનનું કલ્યાણ કરવું તો તારા સ્વરૂપની ગોતમાં કોક એવા સાસા સદગુરુના શરણે જતો રહે અને પોતાના નિજ સ્વરૂપને જાણીને આ ભવસાગર પાર તું તરી જા મારા વાલા. આવો અવસર વારંવાર નહીં મળે. ક્યાંથી રે આવ્યો મારો આત્મા, એની મને દેને નિશાની, ક્યાંથી આવ્યા ને ક્યાં જશો સાસુ કે ને મારા સહેલાણી. સાથે રહેવા વાળો દેહ ને આત્મા બે એક રૂપ છે. એને કહે છે કે સાસુ કે તું ક્યાંથી આવ્યો ને ક્યાં જવાનો છે? કે અષ્ટકમળમાં ઉપન્યો આવ્યો આનંદ જાણી, સૌદય ભુવનમાં હું રમી રહ્યો એ છે મારી દાણી. કે અષ્ટકમળ એટલે આપણો દેહ, પદ કમળ, હૃદય કમળ, નાભી કમળ, હૃદયા કમળ, કંઠ કમળ ને મરઘા કમળ. આમ અષ્ટકમળ અંદર ઉપન્યો, પ્રગટ થયો, આવ્યો આનંદ જાણે, આ સૌદય ભુવનમાં હું રમી રહ્યો એ છે મારી આંધાણી. અને એને જાણવા માટે આપણું જીવન એવું પવિત્ર બનાવવું જોઈએ કે પરમાત્મા આપણાથી જરાય જુદા નથી, પરંતુ જ્યાં સુધી આપણી ચારિત્ર્યની શુદ્ધિ ન હોય ત્યાં સુધી આ આત્માની ઓળખ થતી નથી મારા વાલા. ચારિત્રની શુદ્ધિ ક્યારે થાય? કે ચોરી, જારી, માંસ, મદિરા, દગા, પરપંચ આવું બધું મેકાય તે આપણું ચારિત્ર શુદ્ધ થાય. અને ચારિત્ર શુદ્ધ થાય તો જ આપણે પરમાત્માને પામવાને લાયક બની મારા વાલા.
બાકી તો ગાય ગાયને ગાડા ભર્યા, આખલા જોડ્યા અજડ, સદગુરુની શાનમાં કાંઈ સમજ્યા નહીં, રહ્યા હજડના હજડ. એટલા માટે જે તમે ગાઓ એ તમે સમજો છો? એ સમજીને સમજીને ગાય તો વૈકુંઠ જાય. નરસિંહ મહેતાએ કીધું છે, નકર જાજા ખાડા પણ ખાય. એટલા માટે સમજી સમજીને ગાવાની જરૂર છે. ગાયેલું ગાય ને રાંધેલું ખાય ને ત્રણ કાળમાં જ્ઞાન ન થાય એવું મહાપુરુષોનું કહેવું છે. પોતાનો અનુભવ કરો, આ ક્યાંથી વાણી બોલાય છે, કઈ વાણી છે? વાણી ચાર પ્રકારની છે: મનમુખી, માયામુખી, જીવમુખી ને ગુરુમુખી. પરા પશ્યંતી મધ્યમાં ને વેખરી. અને જે ગુરુમુખી છે પરમાત્મા સુધી તમને પહોંચાડી દેશે. એટલા માટે આવો સરસ મજાનો અવસર મળ્યો છે. અખા ભક્ત એમ કીધું કે વના પૃથ્વી પાવ પલટ્યો, વિના વાટે દીવો, જે ઘરે મુવા પછી જાવું એ ઘર જીવતા જોવો. દેહ પડી જાય ને જે ઘરે જવાનું છે એ ઘર જીવતા જોવાની જરૂર છે મારા વાલા. પરમાત્મા તમારાથી જરાય શેટા નથી. સવારામ બાપા કહેશે કે બોલાય બીજો નહીં, પરમાત્મા પોતે નરજ્ઞાની આંધળો કે આગો જઈને ગોતે. બોલે છે એ જ પરમાત્મા છે આ ઘટમાં, બીજો આ વિશ્વમાં ક્યાંય નથી. પણ એને ઓળખવો એ કોઈ સદગુરુ સમજાવે, સદગુરુ મળે તો જ ઓળખાય, નકર ઓળખાય એવું નથી. અમારા સતા ભગત તો કે ગમે એટલી મહેનત કરો પણ ગુરુ વિના મેળ પડે એવું નથી. કારણ કે ગુરુ વિના જ્ઞાન ન ઉપજે, ગુરુ વિના મીટે નહીં ભેદ, ગુરુ વિના સંશય ન ટળે, ભલે વાસે ચારે વેદ. આ ચાર વેદથી પરનું જ્ઞાન છે. લાલજી મહારાજ શાસ્ત્રના જાણકાર હતા. સશાસ્ત્ર, ચાર વેદ, 18 પુરાણ, 108 ઉપનિષદ, બધાનું જ્ઞાન હતું, પણ પોતાનું જ્ઞાન નતું. જેઠાલાલ માસ્તર એના ગામમાં નોકરી કરવા આવેલા ને એને કીધું કે લાલજીભાઈ, આપ તો જ્ઞાની છો, ધ્યાની છો, શાસ્ત્રના જાણકાર છો, આપ તો મહાન છો, પણ આપ આપને ઓળખો છો? તમે કોણ છો? પણ મુમુક્ષ હોય વિચાર કરે કે ખરેખર હું પોતાને નથી ઓળખતો. આપણે દેહને હું માનીએ છીએ, પણ દેહ ભગવાન ના પાડે છે, દેહ તમે નથી. આ મકાન છે કાળુભાઈનું, પણ મકાનને કાળુભાઈ કહેવાય નહીં. એમ આપણને ભાડુતી બંગલો મળ્યો છે. પરમાત્માએ આપણને રહેવા માટે આ બંગલો આપ્યો છે.
એને આપણે ધણી થવાનું નથી. તમે એમાં રહેવાવાળા છો, આ ભાડુતી મકાન છે, આને એક દિવસ ખાલી કરીને જવું પડશે, જવું પડશે ને જવું પડશે. અને આ ખાલી કરવું પડે એની પહેલા તમે પોતાના નિજ સ્વરૂપને જાણી લ્યો અને એને જાણી અને જાણશો તો જ આ ભવસાગર પાર તમે ઉતરી શકશો. તમે પોતાને તો જ જાણી શકશો. એટલા માટે ગુરુ મહારાજ એવી યુક્તિથી તમને પોતાના નિજ સ્વરૂપને ઓળખાવે છે. અને લાલજી મહારાજે એવો પડકાર ફેંક્યો હતો કે ઈશ્વર ઓળખવા આવતો આવજો ફક્ત એક જ દિવસમાં, પણ ઈશ્વરને ઓળખતા પહેલા તમે તમને ઓળખો. તમે કોણ છો, ક્યાંથી આવ્યા છો, આ દેહ પડ્યા પછી ક્યાં જવાનું છે? જ્યાં સુધી આપણે આપણે પોતાને નથી ઓળખતા ક્યાં સુધી કોઈને ઓળખવાના નથી. માટે પોતાને ઓળખીને આ ભવસાગર પાર ઉતરી જવાનું છે. આવો વારંવાર અવસર નહીં મળે મારા વાલા. સંતો કહે છે પોકારી પોકારી, જબરદાનંદ એમ કીધું, આ જીવને ખરી ખબર ક્યારે પડે કે દેવ મારો દેહ દેવળમાં મળે. આ જગતના છે ભોળા છે માનવી, દેવને ગોતે દેવળે દેવળે, જપ તપ વ્રત તીરથ કરીને દેહને ગાળે હિમાલય, જીવને ખરી ખબર ક્યારે પડે કે દેવ મારો આ દેહ દેવળમાં મળે. આ કાયામાં અમૃત કૂપો ટપકે છે હર પળે, ઘડી પળ અટકી જાય તો આનો મેળ ન મળે. જીવને ખરી ખબર ક્યારે પડે કે દેવ મારો આ દેહ દેવળમાં મળે. પણ નજર કરું ત્યાં નરહરી મારો જુગતીથી જોવા મળે. જબરદાન કે જગદીશ વિના કોઈ ખૂણો ખાલી ન મળે. પરમાત્મા વિના ગુરુ મહારાજ એવી યુક્તિ બતાવે કે તમને અણુ અણુમાં બધે પરમાત્માના દર્શન થાય એવી યુક્તિ ગુરુ મહારાજ આગળ છે. કારણ કે પરમાત્મા ગીતાજીમાં કહે છે, હે અર્જુન, હું ત્રિગુણી માયાની ઓથે છુપાણો છું. રજોગુણ, તમોગુણ ને સત્વગુણ, ત્રિગુણી માયાના ત્રણ પડદા હટશે ત્યારે જ મારા દર્શન થશે તમને. અને ત્રણ પડદા હટાડવા માટે જ આપણે સદગુરુના શરણે જવાની જરૂર છે મારા વાલા. એટલે આ માનવ દેહ તમારે જે બનવું હોય બની શકાય છે. કોઈ સોર જલમતા નથી, ચોરી કરીને સોર બની શકાય છે. કોઈ વકીલ જલમતા નથી, વકીલનું ભણતર કરીને વકીલ બની શકાય છે. કોઈ શિક્ષકો જન્મતા નથી, શિક્ષકોનું ભણતર કરીને શિક્ષક બની શકાય છે. એમ ભગવાન પણ જન્મતા નથી, પણ ભગવાન જેવા કાર્ય કરો તો આના દેહે તમે ભગવાન પણ બની શકો છો. આવી એક તક છે, એક ટાણું છે, એક અવસર આપણને મળ્યો છે અને આ ચૂકવાનો નથી. સૌને સદગુરુ મહારાજ પોતાના નિજ સ્વરૂપને જાણે અને ભવસાગર તરવાની શક્તિ આપે એવી પ્રાર્થના. બોલો સદગુરુ મહારાજની.